રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાયાવદર પોલીસ સ્ટેશનના દુષ્કર્મના કેસમાં આરોપી તેમજ મદદગારી કરનાર સગી માતાને વીસ વર્ષની સજા સંભળાવતી ધોરાજી સેશન કોર્ટ. ભોગ બનનાર ફૈબાની ઘરે પિતૃકાર્ય માટે આવેલ ત્યારે ભોગ બનનાર ગ્રુપ ચૂપચાપ અને ગુમસુમ હોય ફૈબાએ પૂછતા સમગ્ર વાત આવી સામે. ભોગ બનનારની સગી માતા ધરારથી દુષ્કર્મના આરોપી પિયુષ પટેલ સાથે મોકલતી અને પિયુષ પટેલ દુષ્કર્મ આચરતો. પિયુષ પટેલ એચઆઈવી ગ્રસ્ત હોવા છતાં તેની માતા ધરારથી પિયુષ સાથે મોકલતી અને માતા પિયુષ પાસેથી રૂપિયા લેતી. પીઆઈ દર્શક મજીઠિયા દ્વારા પોક્સો એક્ટ મુજબ ફરિયાદ નોંધી પકડી પાડેલ. ધોરાજી સેશન કોર્ટના જજ દ્વારા તમામ પુરાવાના આધારે આરોપી પિયુષ પટેલને દુષ્કર્મ ગુજારવા બદલ વીસ વર્ષની સજા અને ભોગ બનનારની માતાને પણ મદદગારી કરવા માટે વીસ વર્ષની સજા અને દંડ ફટકારેલ. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
હું કાર્તિકેય મનોજભાઈ પારેખ, એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર, ધોરાજી. આજ રોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી પિયુર પિયુષ કિશોરભાઈ પટેલ અને ભોગ બનનારની માતા, ભોગ બનનારની કોઈ પણ ઓળખ થતી થાય તેવું નામ લઈ શકાય નહીં, એટલે ભોગ બનનારની માતાને બંનેને વીસ વીસ વર્ષની સજા અને પાંચ હજાર દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના ફૈબાને ત્યાં પિતૃકાર્ય હતું, એટલે ભોગ બનનાર જેની ઉંમર તેર વર્ષની હતી તે ત્યાં ગઈ અને ગુમસુમ રહેતી હતી. એટલે ફૈબાએ પૂછપરછ કરી અને ધ્યાનમાં આવ્યું કે ભોગ બનનારની માતા તેમના મિત્ર પિયુષ કિશોરભાઈ માકડિયા સાથે ધરારથી ભોગ બનનારને મોકલતી અને પિયુષ તેની સાથે શરીર સંબંધ બાંધતો. આ તમામ ઘટનાક્રમમાં ભોગ બનનારે એવું પણ જણાવ્યું કે તેની માતા આ દરેક વખતે પિયુષ પાસેથી પૈસા લેતા. એટલે તત્કાલીન પીએસઆઈ દર્શકભાઈ બી મજીઠિયા, ડીબી મજીઠિયાએ ગુનો નોંધી તપાસ કરી અને ચાર્જશીટ કરેલું હતું. આ આખું કેસ ચાલી જતા આરોપીઓને ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટમાંથી નામદાર અદાલતે મુક્ત કરેલા, પરંતુ આરોપી નંબર એક પિયુષ કિશોરભાઈ માકડિયાએ ભોગ બનનાર સાથે વધારે વખત દુષ્કર્મ કરેલું હોય એટલે તેને તકસીરવાન માની અને વીસ વર્ષની સજા તથા પાંચ હજાર દંડ ફટકારેલ છે. અને ભોગ બનનારની માતા કે જેમના ઉપર ખરેખર ભોગ બનનારના કુદરતી વાલી હોવાથી રક્ષણની જવાબદારી હતી, તેમણે પિયુષને મદદગારી કરેલી છે તેમ માની અને વીસ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજાર દંડ ધોરાજીના મહેરબાન સ્પેશિયલ પોક્સો જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ફટકારેલ છે. બીએનએસ કલમ ચોસાઠ મુજબ પણ તકસીરવાન ઠરાવેલ છે. ભારતમાં કાયદાઓ બીએનએસ, બીએનએસએસ અને બીએસએ આ અમલમાં એક સાત બે હજાર ચોવીસથી જ આવ્યા છે. મારી માહિતી પ્રમાણે કદાચ રાજકોટ જિલ્લામાં બીએનએસ મુજબનો આ સજાનો પ્રથમ ચુકાદો છે.